આ મૂકી જાય નીચે. વીણે.
આ મગફળીના પાથરા પલળી ગયા અને મગફળી ડેમેજ થઈ ગઈ, પાલો બગડી ગયો, ઢોરનો ચારો બગડી ગયો.
તમારે કેટલા વીઘા જમીન છે? શું વાત છે આખી?
જમીન તો મારી પાસે 50 વીઘા છે.
શેનું વાવેતર કર્યું હતું?
મગફળીનું હતું અને તુવર હતી, તો મગફળીમાં તો પાલો બગડી ગયો, ઢોરનો ચારો વહી ગયો, મગફળી ડેમેજ થઈ ગઈ.
મગફળીમાં જે ટેકાના ભાવે ખરીદી થશે કે નહીં?
આ ટેકાના ભાવમાં નો સંભાળે, પાછા પલળી કરી એટલે રિજેક્ટ કરે, એટલે ત્યાં લઈ જાવી નકામી થાય.
કેટલા સમયથી મહેનત કરતા હતા?
4 મહિના ને 5 દી થયા.
શું માગણી છે તમારી?
સર આપે નહીં, હું માંગણી કરવી ભાઈ? આપતા નથી ને ખોટી માંગણી કરવી મારે કે અમને આપે કાંઈક. આપતા તો કોઈ કાંઈ છે નહીં.
સરકાર તો એમ કે છે અમે ખેડૂતોની સરકાર છે.
ના ના, ખોટી વાત છે. કાંઈ સરકાર ખેડૂતની નથી, એ ખોટી વાત છે.
તો કોની સરકાર છે?
સરકાર ઉદ્યોગપતિની.
અને આજે બધું આ તમારી મગફળી બગડી ગઈ છે 17 વીઘાની, તો શું માગણી છે તમારી?
આપે ને હું માંગણી કરવી? આપે તો માંગણી કરીને, આપતા નથી ને માંગણી કરવી. કોઈ એમને આપ્યું નથી ને મારે કહ્યું તુવરનું પોર સર્વે કરી ગયા છે, જોઈ ગયા હતા, ફોટા પાડી ગયા, કાંઈ આપ્યું નથી. શું કેવું તમને? નકર મને તુવરમાં આપ્યું હોત તો એમ થાય કંઈક દે હાલ, એમાં કાંઈ આપ્યું જ નહોતું.
આ ક્યારે મગફળી વીણવાની?
અરે આ 2 દી પછી આ લગભગ મંગળવારે કે બુધવારે તો હાલ હાલી જાય. મંગળવારે, મંગળવારે.
હવે શું પરિસ્થિતિ છે?
હવે તો આ 7-8 દી બે આવવાનું, વરસાદ નો આવે, આ તપવા દેવાની, સુકાઈ જાય, નીકળે પાલો તો નિહારી મૂકી દેવાની. આ તો આખી રોડ ભાવનો મગફળી ડેમેજ લઈ લેવાની, જે ભાવ આવે એ હરાજી મૂકી વેચી નાખવાની. જગદીશ ભાઈ ટીલાળા.
અમારા ઘેડમાં દર વર્ષે પાણીનો બહુ ભરાવો થાય છે અને જવા આવવાના રસ્તાઓ બંધ થઈ જાય છે. સરકારો જે એવું કહે છે કે અમે બહુ વિકાસ કર્યો છે, તો અમારા ઘેડની આ જ્યારે વરસાદ થાય ત્યારે આવીને આવી પોઝિશન જોવામાં આવે તો ગામના રસ્તાઓમાંથી ગામમાંથી પણ નીકળાતું નથી, આવી પોઝિશનો હોય છે. જ્યારે જ્યારે ખેતીમાં જવા માટે કે ખેતરોમાં પાણી કેવા હશે તે જ્યારે વરસાદ પડે ને ત્યારે જે લોકો જ્યારે તે રાજકારણીઓ આવે ને ત્યારે ખબર પડે આમની કે આ કેવી પોઝિશનમાંથી ઘેડ વિસ્તારમાંથી આ લોકો પસાર થઈ રહ્યા છે. જવા માટે કોઈને તકલીફ પડે, માંદા પડે છે તો જવા માટે પણ રસ્તા હોતા નથી. બેનશ્રીને કોઈને પ્રેગ્નન્સીની જો તકલીફ પડતી હોય તો એમને લઈ જવા માટે પણ અહીંયાથી બહુ તકલીફો પડે છે. આ રસ્તા ઉપરથી ટ્રેક્ટરો લઈને લઈ જવા પડે છે. અને પીજીવીસીએલ અમારા ગામમાં આજે વહેલી સવારે 5, 5:30 વાગે પહેલાં તો વોલ્ટેજ સાવ ડાઉન થઈ ગયો. ત્યાર પછી 7થી 7:30 વાગ્યા સુધીમાં હાઈ વોલ્ટેજ આવેલો. એને કારણે જે અમારા ગામમાં બહુ નુકસાની થયું છે વીજને હિસાબે, જે ફ્રીજો છે, પંખાઓ છે, બહુ નુકસાની, પારિવારિક જાજુ નુકસાની થયું છે, લાખો રૂપિયાનું નુકસાની થયેલું છે. અને અમે વોલ્ટેજ સવારના લખાવીએ છીએ પણ અમારા વોલ્ટેજમાં અમુક જવાબ આપતા નથી. અને ફોલ્ટ અમારા જ્યારે લખાવેલા છે ત્યારે અમે સવારના ફોલ્ટ લખાવેલા છે, હજી સુધીમાં કોઈ અહીંયા અત્યાર સુધીમાં અધિકારીઓ ફોલ્ટના રિપેરિંગ માટે આવ્યા નથી. અને દર વખતે જ્યારે અમારે ફોલ્ટ થાય છે ત્યારે અમે એમને કોલ કરીએ છીએ, પણ 5, 6, 7 કલાક સુધી કોઈ આવતા નથી. જે વહેલી તકે આવે.
મેં હવે આ રાપ મારીને પાથરા કરીને તૈયાર હતા. 3-4 દિવસમાં પીલીને કાઢવાનું હતું. વરસાદ આવ્યો માથે એટલે બધા પાથરા પલળી ગયા.
કેટલા કેટલા સમયથી મહેનત કરતા હતા, શું કહેશો?
અમે 4 મહિનાથી મહેનત કરીએ, વાવવાથી નીંદવા, ખાતર, દવા, પાણી. હવે જઈ પાક લેવાનો થયો ત્યાં વરસાદ આવ્યો એટલે અમારી બધી માંડવી પલળી ગઈ.
હવે કેવડી નુકસાની આવશે?
નુકસાની તો ઘણી આવે ને, હવે આટલી મહેનત કરવા છતાં પાક પૂરતો નહીં આવે એટલે નુકસાની.
મગફળીના પૂરા ભાવ મળશે કે નહીં?
પૂરા ભાવ નહીં મળે, પલળી જાય એટલે પૂરા ભાવ નહીં મળે, ઓછા ભાવ મળે, કાળી પડી જાય એટલે.
સાલ વરસાદ ઓછાના હિસાબે પાક એક આવશે, એ પાક માટે ત્યારે છેલ્લે લુવાઈ ગયા. હવે આમાં ભાગ્યની ગણતરી કરો તો એની મજૂરીના નથી છૂટે એમ, ખેડૂતની નથી છૂટે એમ, અને માલઢોરવાળા જાજા દુઃખી છે. કારણ કે જે રાખે છે એને અટાણે ચારો શું નાખવો એ વિચાર કર્યા જેવી વાત છે.
તમારે કેટલા વીઘા જમીન છે, શેનું વાવેતર કર્યું?
25 વીઘા મગફળીનું વાવેતર છે, 25 વીઘા જમીન છે એટલે અને મગફળી છે, એમાં 50% તો નુકસાનીમાં ગઈ અને નીણ બગડી કુછ એ જુદું.
નીણ બગડે તો તમારા જે માલ ઢોરની શું પરિસ્થિતિ થાય?
માલઢોરની પરિસ્થિતિ શું થાય, લેવાનું રહીએ.
જો સરકાર કાંઈ સહાય કરે તો કુસો પાણી લેવાનો, બાકી પાણી તો નથી, નકર લીલું 5 વીઘાનું 2 વીઘાનું વાવી દે તો એ હૈલા રાખે, પણ એ થોડુંક નબળાય છે એટલે નથી ભાવ.
સરકાર તો સહાયતાની વાતો કરે છે.
સહાયતાની વાતો તો ચાલુ જ રહે છે ને, એ ક્યાં વાંધો છે? સહાય તમે હરરોજ ટીવીમાં જોવો, ફોનમાં જોવો, જ્યાં જોવો ત્યાં આટલી ખેડૂને સહાય, આટલી સહાય, પણ શેમાંથી? સમજી લ્યો, પરસેવો ખેડૂને વરે છે. એને અધિકારીઓને તો ગાડી કાળા કાચવાળી હોય, એસી વાળી હોય, એને તો કઈ ગાડી સિવાય એ આવતા નથી, તો એને એ શું ધંધો કરે? લુવાનું ખેડૂને.
શું માગણી છે તમારી?
નાની પબ્લિક દુઃખી છે, ગમે ત્યાં જાઓ.
શું માગણી છે ખેડૂત તરીકે તમારી?
માંગણી તો હજી જાહેરાત કરે છે એનું 50% દેતા હોય તો સારું, અમે જ કહીશ. બરોબર છે. આ 2000નું કે 2000માં અટાણે બધા ખેડૂને મળશે, બધા ખેડૂને મળશે, પણ 25% નહીં નથી દેતા 2000. બરોબર છે. આમ છે બધું. હે.
લવજીભાઈ પરમાર. ખેતીમાં કપાસ સુકારો આવી ગયો હે, સહાયમાં પોરની ચૂકવવી નથી અને યુવાને ત્યાં નુકસાન છે. ખેડૂતને 40થી 45 હજારના વીઘા દીઠ 45,000નો ખર્ચો લાગે એવું છે. મજૂરી મોંઘી થઈ ગઈ.
શું કેવી પરિસ્થિતિ છે કપાસની?
પરિસ્થિતિ ઊભા સુકાઈ જાય કપા, પીરા થઈ છે એટલે વરસાદથી નુકસાન છે.
વરસાદથી નુકસાન છે? અન્ય કયા પાકોને નુકસાન?
ત્યાં તલ છે, તલ વાઢીને મૂક્યા છે અને વરસાદ પડ્યો એમાં કારા પડી ગયા, બધા નિષ્ફળ થઈ ગયા.
શું માંગ છે સરકાર પાસે?
સરકાર પાસે સહાય પોરની બાકી છે અને જો વાણે કંઈક રજૂઆત કરો તો સહાય કરે.
ભાઈ મગનભાઈ નાયકિયા મારું નામ છે. અમારે કપાસમાં, તલમાં, જાહેર બાજરામાં બધે નુકસાની છે. 2 ઇંચ જેવો વરસાદ થયો છે એટલે હજુ પાણી ભર્યા છે, બરાબર.
ખર્ચો કેવો કર્યો હતો કાકા?
ખર્ચો બહુ કર્યો, દવાના ને બધા પૈસા હવે માથે પડે એવું છે.
શું શું વાવેતર કર્યું હતું?
કપાનું, તલનું, બાજરી છે, બાજરી આડી પડી ગઈ છે, પાણીમાં ડુંડા પડ્યા છે એટલે લેવાય એવા રહ્યા નથી.
કપાસને?
કપાસની નુકસાની વધારે છે.
એમાં શું નુકસાન થયું?
એમાં કપા આડા પડી ગયા ને પાણી ભર્યું છે એટલે કપા તો ઉગી જાય ફાટેલા.
અંદાજિત વીઘે કેટલાનું નુકસાન થયું છે?
વીઘે 10,000નું.
મહિપતસિંહ વાઘેલા, ગામ ખમીસાણા. અને અમારે કપામાં બહુ નુકસાની છે. આ 2-3 ઇંચ જેવો વરસાદ પડી ગયો છે એટલે તલમાં અને અડદ હતા, આ બધું બળી ગયું છે, પાણી ભરાઈ ગયા છે બહુ ખેતરોમાં.
હવે ખર્ચો તો એનો કોઈ વાત જ નથી, એવો ખર્ચો કર્યો છે.
કેટલો ખર્ચો કર્યો હતો કાકા?
દવાઈઓ મોંઘી, બિયારણ મોંઘા, અને પછી આપણો માલ તૈયાર થાય ને ત્યાં પછી વેપારી ભાવ નથી આપતા. એમ કે આ તો બધો કપા પલળી ગયો છે ને બગડી ગયેલો છે ને. આપણી પાસે વસ્તુ હોય એનો ભાવ નહીં અને એમની પાસે વસ્તુ હોય એનો બધો ભાવ ઈ કે. આપણે એમની પાસેથી ખરીદવું હોય તો એ ડબલ ભાવ કે.
વરસાદથી બીજા કયા પાકોને નુકસાન?
બીજા પાકોમાં જાર છે, બાજરી છે, આવું બધું ઘણું નુકસાન છે.
અશોક હિરાણી, ગામ બાટવા દેવડી, અમરેલી જિલ્લા કિસાન સંઘ ઉપાધ્યક્ષ. હવે વાત એવી છે કે આ છેલ્લા 5 દી થયા જે કમોસમી વરસાદ પડ્યો, અમારા માટે તો કમોસમી, સરકારના ચોપડે તો ભલે ચોમાસું રહ્યો. આ તમે મગફળી જોઈ શકો છો, આ બધું જે પલળી ગયું. અમારો રાજા તો દયાહીન છે જ, પણ ભેરો કુદરતે દયાહીન થઈ ગયો કે હવે ખેડૂની માઠી એટલી બે ગઈ કે હવે અમારી પડતર કિંમત રહીને ઈ પૈસા નથી થાય એમ. આ આવી ધોરી સારી લાગી ગઈ, હવે આ મગફળી કોણ લે અને કોણ ખાય? હવે તો આમાં અમારી તો એક જ માંગ છે કે અમને અમારી લાગત ઉપર જે કઈ નફો આપવાની વાત છે ઈ નફો આપીને અને સરકાર મગફળી ખરીદી લે. અને આજની તારીખમાં એક સૌથી મોટી વાત એ છે કે આ કહેવાતા કૃષિ પ્રધાન દેશમાં મગફળીનું ટેકાનું ખાલી ને ખાલી છેલ્લા 15 દિવસ રહીએ ત્યારે એ એમ કહે કે ટેકાનું રજીસ્ટ્રેશન કરવાનું, ખરીદી હવે દિવાળી પછી લે. તો હવે અમારે અત્યારે પૈસાની જરૂર છે, મજૂરને ચૂકવવા છે, તો આ મગફળી વેચીને અમે પૈસા કઈ રીતે દઈ શકીએ? ખરેખર તો કૃષિ પ્રધાન દેશમાં ખેડૂતને કાયમિક માટે ટેકાનો ભાવ ચાલુ જ રહેવું જોઈએ અને એ મિનિમમ સપોર્ટ પ્રાઇસ છે કે એ નીચામાં નીચો ભાવ એ હોવો જોઈએ. ઈથી નીચો ભાવ ક્યાંય આવવો જ ન જોઈએ, એને બદલે એ ઊંચામાં ઊંચો ભાવ એ છે. આથી મોટી વિડંબના તો બીજી શું હોઈ શકે ખેડૂતની કે આ કૃષિ પ્રધાન દેશમાં સરકાર જે ટેકાના ભાવ જાહેર કરે એ ચોખ્ખું બોલીને કહે કે આ મિનિમમ સપોર્ટ પ્રાઇસ છે, નીચામાં નીચો ભાવ છે, તો ઈ ઊંચામાં ઊંચો થાય છે. તો આ કોઈ ખેડૂત નેતા કોઈ બોલવા રાજી જ નથી, ખાલી કહેવાના જ ખેડૂત નેતા ને ધારાસભ્યો ને સંસદ સભ્યો, કોઈને કઈ બોલવાનું જ નહીં ખેડૂત માટે.
અશ્વિનભાઈ કેશુભાઈ કોટડિયા, ગામ બાટવા દેવડી, જિલ્લો અમરેલી. આજે 5-6 દિવસથી આ વરસાદ ચાલુ છે, માંડવીના પાથરા પીડ્યા છે, બધું હળી ગયું છે. હવે નાફેટમાં લઈ જઈએ તો સરકાર એવું કહે છે કે આ માંડવી તમારી નહીં ચાલે. યાર્ડમાં જઈએ તો 600-700 રૂપિયાના ભાવ આપે છે. તો આનાથી અત્યારે અમને આ 1000 રૂપિયામાં પડતર થઈ છે, મજૂરને મજૂરી ચૂકવવાના પૈસા નથી રહેતા આમાં. તો આનાથી હવે સરકાર કાંઈક નાફેટમાં આ માંડવી લઈને જઈએ તો કેમ કે હાલતી જ નથી આ તમારી માંડવી, બરાબર. અને ખૂબ તમે જોઈ શકો છો, આ ઉગી ગઈ છે, હાવ બાટી ગઈ છે માંડવી. યાર્ડમાં લઈને જાય તો યાર્ડ વાળા લોકો એવું કહે છે કે આ માંડવી તમારે નહીં હાલે, 600 રૂપિયામાં હાલશે. તો અમારે શું કરવું આ?
મારું નામ લાલજીભાઈ કિકાણી છે. મારો મોબાઈલ નંબર 98257 74119. અમારું ગામ અમરેલી જિલ્લો, વડિયા તાલુકો, બાટવાદેવડી ગામ. આજે અમારે 6 દિવસ ત્યાં માંડવી ઉપાડેલી પડી છે. 6 દિવસ ત્યાં વરસાદ વરે તો અત્યારે આ માંડવી એટલી બધી બેકાર થઈ ગઈ છે કે નથી ટેકામાં ચાલે એમ, નથી યાર્ડમાં વેચાય એમ. દરેક માંડવીમાં ફૂગ લાગી ગઈ છે. બીજા નંબરે 50% ઉગી ગઈ છે. તો અત્યારે હવે અમારી પરિસ્થિતિ એવી છે કે આ સરકાર બી સાંભળતી નથી અને નેતાઓ બી સાંભળતા નથી. અમારા નેતા ખેડૂતના અત્યારે કેટલા બધા બેઠા છે, કોઈ એક શબ્દ પણ નથી બોલતા. તો અત્યારે અમારે શું કરવું? આ માલ ઘરમાં નથી સચવાય એમ, વેચવા ગયા પૈસા નથી આવે એમ, નાફેડવાળા એમ કહે છે કે આ માંડવી હાલશે નહીં. તો અમારે અત્યારે કરવું હું? તો જાવું તો જાવું ક્યાં? અત્યારે ઓલી જૂની કહેવત છે કે કણબી વાહે કરોડ, કણબી કોઈનો નહીં. આ એના જેવી પરિસ્થિતિ અત્યારે અમારી આવીને ઊભી રહી છે. તો અમારે શું કરવું?